એટલે મારો વાલો આ સરકાર હવે માજી છે ને આ સરકાર લાઈન વચ્ચે હેડે રહ્યો ને હવે આ જમીન આટલી છે, અમે 15 ફૂટ તો જતી રહે તો વચ્ચે ચડી છું શું કોઈ જમીન વચ્ચે નહીં મને લાગે. હવે ના હોય તો આ જમીનનો કોઈક સારો ભાવ આલે ને તો વેચી મારું. તે કોમ કરવું પડશે, એના માટે કોટ લીડર હોવું પડશે. ના હોય તો હવે લીડરનો, ના હોય તો લીડરનો કોના પાસે છે? હા, જણપાન ફોન કરવા જો, જણપા પાસે લીડર હશે. જણપાન નંબર કેટલા જોઈ લ્યા? હેલો.
હા.
જણભાવ.
હા હા, બોલો.
લે, શું કરો છો?
હા, રહ્યો.
મજામાં છો?
હવ હવ, મજા.
લે, હું શું કહેતો ખબર હે? મારે એક કામ કરશો?
હા હા, તમારે ભલે હજાર ફોન કરી નાખું છું તારું બોલો.
લે, મારે પેલું ખેતર પેલું ટેબા વાળું,
તે બાળું, હા હા હા.
હવે સરકારે લાઈન હેડે ધોપલા વાળી, બરોબર?
ઈ તો અમારા ક્ષેત્રમાં નહીં હેડે.
હવે તો 50-60 ફૂટ જગ્યા રોકાય એમ છે, બરોબર?
હા.
એટલે ના હોય તો કોઈ તમારો લીડર ભાવમાં છે હારો?
બિલ્ડર?
હા,
બિલ્ડર તો હે.
તો હારો ભાવ હોય તો આપણે જમીન વેચવી હે.
ચી ટેબા વાળી?
હા હા, ટેબા વાળી.
પણ ભગુભા, તમારે એક ને એક ખેતર, તમે શું કરવા વેચો?
ના ના, કદી વેચાય જાય તો મારે ના હોય ધોનેરા અમે જગ્યા રાખવી કે મને બીજે ચોક રાખ્યું, પૈસા કોઈ વાપરી નોખું રહ્યા.
હા. હા. હા હા.
આમ નક્કી ફાઇનલ જગ્યા તો હાલવાની જ છે મારે પાછું હો.
હા, પણ એક ટુકડા બદલે બિલ્ડર ના આવે.
લે, એક ટુકડા બધા બિલ્ડર ના તો એક કોમ કરો ને, ના હોય તો મારે કરશન ને લાગે તો હાલવાની જ થાય.
શું? કરશે નહીં?
હા, કરશન ને તમે હાલવાની થાય, ટેબા વાળી બે જોડે જોડે છે ને, બે બે ભાગ હાલવાની થાય મને લાગે.
હા. બે બે ભાઈઓ નહીં?
હા, અમે બે ભાઈ ભાગ હાલવાની થાય હો.
એ હા હા.
તો તમે લીડર પાકી વાત કરજો પાછી.
બિલ્ડર બિલ્ડર લીડર નહીં, બિલ્ડર.
હા, તો બિલ્ડર ને કહેજો તાર હો, જે લીડર હો કે બિલ્ડર.
હા હા.
હા, તો ભૂલ ના થાય પાછી.
એ હો હો.
એ હાર તો મૂકો ફોન.
એ હારો, મૂકો.
હા, મારો વાળો આપણો સોદો ફિટ થઈ ગયો હો. જણો પણ આપણું કોમ કરી નાખશે. ના હોય તો લા કરશન કોલા કરશન પૈસા હારા આવે તો જમીન વેચી મારે તારી ને મારી બે નહીં. કરશન મોનો તો કહે. ના હોય તો કરશન તો કુવે તો દેખાતા હવે ક્ષેત્રમાં ઓટો મારવા દે કે ક્ષેત્રમાં કોઈ કોમ કરતા છે. અમે કરશન ઠેકડું જ નહીં, કરશન ઊભો જ નહીં રહેતો આખો દાડી. કરશન, લે શું કરે છે તારે ખરા પ્રકારનો?
હા. શગુન તો ઘર ફરીને.
લે ઘર પડે તો શું છે કોઈ ભાવે તમારે વળી?
ઓવે.
ડોશી બે ખો કે એકલા એકલા ખો હો?
ડોશી બે.
અરે થોડી અમને હાલશો?
લઈ જો તે.
હા તો કરશે ને હવે તારું એક કોમ છે.
શું કોમ હતું કહો?
આપણે પેલા ટેબાવાળી જગ્યા નહીં?
હા, આપણે
અને આપણે લાઈન આવે હેડવાવાળી.
હા.
તને ખબર છે?
ખબર ખબર.
સરકારી લાઈન આવે ધોપલાવાળી.
આવે ને.
તે 60-70 ફૂટ જગ્યા હતા, હા બરોબર. તો ના હોય તો આપણે પહા પાયરે વેચી મારશે.
તમે મારા મોટા ભાઈ હો, તમે કોઈ સહી.
તો હું લીડરને ફોન કર્યો હે, હવાર કે હોદનો લીડર આવે ને.
લીડર થી કે બિલ્ડર?
લીડરને ના જણબાન કીધું, આ જણબાન જણબા આવશે.
હા.
જણબાન ફોન કર્યો બરોબર. જણબાન ફોન આવે ને એ કોકના લાબાન કહેતા હતા. એ લાવી દો ને તો આપણે સોડો ફિટ કરો હો.
સારું સારું.
તો ફરી મત જાજો હો હવે.
હો.
હા થોડો તાર હો. હેડો તો શેકોવાળો કોમ કરો હો. ત્યાં આવજો હું છું.
અમે મારું બેટું મારા ઘરનો અમે એક રૂપિયો હતો ના, તે હવે એક ગાડી લઉં મસ્ત અને એક જમીન લઉં, ઘર કરું પૂરું. જમીન તો અમારે શું કરીએ, ઘર કરશે, લીલા લહેર કરશે. ભગુભાઈ આવા ટકડે મળી જાય ને. હા હા, ના હોય ને તો મારે વેચવી જ છે.
તો ક્ષેત્રમાં એને પોરે તો શું કરે જ ખબર નહીં. એટલે વાતનો ખુલાસો ના લાયો. લા કરશન ના, લા શું ભલા માણસ હુરે હુરે રોય. હે કરશન, લા શું ભલા માણસ હુરે હુરે રોય.
હા હા ભગુ. બેહો.
લા સરકારી ધોપલા નોખવા ચાલુ થઈ જાય.
ચાલ થઈ જાતથી.
હવે પછી તમે વેચા અત્યારે પછી કોઈ લે નહીં.
લડ ફોન કરો બિલ્ડરને બેહો હોય.
હવે ફોન શું કરે, તું તો નોમ જ નહીં લેતો કરશન.
તો મું કીધું ભગુભા આવશી.
શું આવશે યાર, તમે તો હા કઈ ઊંઘમાં કાઢો હો.
ઊંઘાઈ જતો આજ તો ઊંઘ ચડી હતી પાણી તું રાતે.
શું રાતે પોણે ઉજાગરા કરો, ડોસી લઈ દો હાથે.
ડોશી પાણી બંધ ના કરી કે.
બરોબર ફોન કરું પેલા લીડરને, પેલા જણબાન હો.
હા.
જણુભાઈ શું કરું, જાબ રાખે શું? હેલો.
હા.
એ જણભાઈ શું કર્યું પેલી વાતનો?
આ બિલ્ડર નો નંબર આનો.
ના બિલ્ડર નંબર અમે તો બિલ્ડર ને નહીં ઓળખતા, તમે તમારી રીતે ફોન કરો ને.
હા હા, હેડો તમાર કુવે બિલ્ડર મૂકું.
તો ફોન કરીને હાલ જવાબ આલો હાલાનો.
એ હા હા.
હો.
લા હું નંબર લગાવું કોલ લાવ કે હું ભરો, હું નંબર મને બોલો હેડો, હું લખું.
એ હો. એ હા હા, બોલું.
બોલો.
આપણે મારો બધો નંબર રહ્યો ને, હીરો નીરો ખાલી ચેડી બે ઓકડા હાથડો ને આઠડો કર દે.
હા.
કર્યા કે?
હો કરી દીધા.
લે ખોટો મત લગાવજો, લગાવો. લે વાત કરું હેડ.
બોલો રિંગ જાય. ઉપાડ્યો.
લા નહીં પાડતો હાલ.
ઉપાડ્યો ઉપાડ્યો.
ના ના, હવે થોડી વાર રિંગ કરવો પડશે પોર હો. કરશે ને હું ના તો લીડરનો ફોન આ વાત કરું હો. હા કેટલો છો?
હવે હું એમ કેતો તો કે કેટલા વીઘા જમી હે?
હા. હા જગ્યા તો 3 3.5 વીઘા મારી હે.
હા.
2 2.5 વીઘા મારા ભાઈની હે.
એવું છે એમ?
હવે
તો હું હોદના 3 વાગે આવું જણુપાન બે.
આવ્યું.
લા હાલ પૂછજો વાત કરું.
એ હા.
ભગવાન શું કરો?
એ આવરા આવરા આવરા, હો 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 હો. આ તો ગંધ મારી રો કરશન.
આ આવ્યું, ચોથી આવ્યું.
શું કરો?
શું હતું કહો?
શું કરો?
હા, બેઠા બે કરશન ને બે.
હું આ તો ભાજી.
એ શું વેચવાની વાત કરો?
કોઈ ને તો મારા હગાનો ફોન હતો કે તે વાત કરતા હતા અમે બેબડા.
કંકોડે સીઝન હે કે કંકોડે સીઝન હે કે એટલે કંકોડો વેચવા લાવું બે ભાઈઓ.
તારો બા તને કંકુડો ખવડાવે?
કંકોડો વેચવા લાવું એને કે મેલો કોણ પટવાની બે.
અલ્યા મગફળીની સીઝન આવીને તું કંકુડો વેચવાનું?
મગફળી મગફળી હાલ ના હોય, કંકોડો હોય હાલ.
ના હોય કંકુડો.
બગુબા
શું વેચવાની વાત કરો હો?
કંકોડા
અમે કોઈને મારા હગાનો ફોન હતો બેબડા વાતો કરતા હતા.
અરે ભગુબા, હાલ તો જમીનની કોક વાતો કરતા હતા.
તો એ જમીને વાત નતા કરતા હતા, વચમાં જીભ વળી જી. ના તું તાર ઘેર તો હેડે, અમારે કોઈ કોમ નહીં તારું.
આ ઊંઝો તડકો લાગે, ઊંઘવા દો.
તારા બાનો મોતરો હોય
મારું છે.
નેકળો દે.
હવે નેકળો હળો,
આ બેઠો તો બેહો, તમે વાતો કરો.
આમાં પરુણા આવી નાની નાની વહુઓ આવી હોય.
અમારે મહેમાન આવે એવું હોય
ઈ તો હું તો નાની નાની વહુ આવશે એટલે
પણ તમારા વાદે બધા દારૂડિયા કરશે અમાને.
હા નેકળો.
અમે તમે ચો સાવકારો
અમે તો નહીં પીતા, બધા ભગત થઈ ગયા.
પેલા ના પિતા.
ના
હા એડો બેહો, ઓય બેહું, નાની નાની વહુ આવે એટલે જતો રહું.
ના ના, તમે મહેરબાની કરીને જતા રહો ભાઈ.
ના આ આવી
આ ઓય બેહવા દો ને.
ના બે હવરાય તમારે.
ના બેહો,
એટલે ભાઈ અમારું ગરીબનું કેવું મોનો ને જતા રહો.
બેઠા રહો ચૂપચાપ. વેચવાનું કોક વાતો કરો.
ના કરશે ને કોઈ કેજી લેવો ને.
તમે જમીન વેચવાની વાત કરતા, બાપ ગોતરમાં જમીન ના વેચો, બાપ ગોતરમાં.
લે ચો જમીન વેચવાની વાત કરતા હતા.
એટલે ભાગી લેવાનો કે હમણાં ટૂંકો આલ્યો.
અમે તો અમારા હગાનો ફોન આવ્યો તો એ વાતો કરતા હતા ભેબડા.
અને બિલ્ડર એટલે કોણ? જમીન લેવા વાળો હોય.
અમે બિલ્ડર બિલ્ડર કોઈ જાણતા જ નહીં.
ચમ ખબર હે?
લે હટજો ભાઈ,
સરકારી ધોબલા આવી ખબર હે એટલે.
ભાઈ હેડો
સરકાર ધોપલાતા આવે તો અમે તો નડે હે.
હેડજો. આરી દારૂડી
ચમ
લે હરજો દડે વાજે તોતા નતો હરજો નાહી ચડો.
તમે તો ઊંઘ્યા તારી આ જા. એટલે તારી આજ તો વધારે પીજું કે શું? હવે ડોશીએ ઓઘા પડશે. સવાર વહેલો 8 વાગ્યાનો આવ્યો તો હેડ, અને આખું ભગુબાનું ખેતર લાગે છે. હમણે ભગુબા તોડી નાખશે. હેડો ગાયકા જા દો.
લે બિલ્ડરનો ફોન આવ્યો શું? એટલે મને લાગે હવે આ દેખાતું ન કરશે ને હાજર હોય તો સારી વાત છે. હવે આ ઉપર તો નહીં માવલો. હા હેલો બોલો. હા કોણ બોલ્યો?
બિલ્ડર બિલ્ડર
બિલ્ડર ભાઈ બોલો.
વો વે, ચેમ અવાજ નહીં આવતો?
હા અવાજ આવતો છે હવે.
આયો આયો, બોલો બોલો. હું એમ કહેતો હતો કે ના હોય તો હું હવે નીકળું તારી.
આવ્યો? હા હા તો આવો અમે કુવા પર જ છો.
એ સારું હો. અને વાત કહું, જણબાન ફોન કરીને બોલાવજો રહો.
હા એ હારું હારું હો.
એ હા.
એ હો.
હવે મારું કરશન કુવે છે કના શીખર કરશન તો પાછું ઠેકોણું નહીં માવાલાનું. મારે કરશન પાદા પડશે ફટાફટ કે પડશે કરશન કે હેડ હવે આપણે મેળ પડી ગયો, લીડર આવે છે રો. કરશન
હમ.
લા કરશન ના તાર તો કુદા ઠેકોણું તો જાર દો તારે ખાતો હોય ને પાણી પીતો હોય ને. એટલે શું કરે તો આખો દાડો પૂછ્યો રહે શું?
પાણી પીતો હતો.
પાણી પીવામાં તો ના તો હું શું કહું?
શું કહેતા હતા?
પેલો લીડરનો ફોન આવ્યો હે.
ફોન આવ્યો એટલે શું કી?
લે શું કરે, પેલી જમીન વાત નહીં કરી?
એટલે આવી હાલ.
ઓવે.
તો હું પેલા તલસીભાઈ કંથી પૈસા લઈને આવું રહો.
એટલે તારે આટલા દાડા શું કર્યું તે?
પણ લેવાના હતા શેડાઈના.
તો ફટાફટ લેતા હેડ.
હો.
હા, લે ના હાલ પેલો મોતા બેહું થઈને. લે ના તો પેલો કરશન જો તાર ના તો જણવા ફોન કરું પેલો કે જણબા કેટલા છો હવે શું કરશે? લીડર આવવાનો હોય તેડો ફોન કરવા દો હવે. હેલો.
હા.
હા જણબા કેટલા છો?
આ ક્ષેત્રમાં હું.
લે ક્ષેત્રમાં શું કરો? પેલો વાત નો પેલા ફોન આવ્યો તો લીડરનો હાલ.
બિલ્ડર બિલ્ડર.
હા, બિલ્ડરનો ફોન આવ્યો તો.
હા.
તો કે હું આવું છું.
હા હા, આવી એટલે હું બિલ્ડર હાથે હાથે તો આવું રહો.
હા તો આવો આવો તો.
એ હો.
એ હારો વાર ના થાય કરી.
એ હા હા.
એ ફટાફટ આવજો હો.
એ હો.
એ હારું વડો.
એ એ એ ભાળતો નહીં લે,
શું એટલે ફરજો હવે ઉતરી શું એટલે?
ભાળતો નહીં લે. આ બાપરે, એ સાહેબ સાહેબ, મારી ભૂલ હતી.
શું દીધો કો ખબર નહીં પડતી.
ભાળતા નહીં તમે, ભાળતા નહીં. આ હમણાં બે ખખડાયો.
હવે તમારે બે ઘડાયો, હવે ચાર તો ખુશી કાલી.
હવે આ તો હવે શું મારી આટલી ઇજ્જત એટલે હાથ ઉપાડતો નહીં તમારી ઉંમર જોઈને, સમજ્યા? ભાળતા નહીં તમે, હમણાં પાડ્યો હોત તો
તમે કટ માર્યો, તમે કટ માર્યો.
ખબર જ નહીં પડતી. ના આવડે તો ઘેર રોકે
તમે ના તો ઘેર રાખી ને હમણાં ઝાપટાયો.
તો. અને આ ત્રણ થાપો મારીને એનો તો હું બદલો લેવું.
જો લોહીથી.
ઓય લે, મારો બેટો આરી જ છે કે શું? હા હા, હોય બોલો. શું નામ કીધું તું શિખર જેનુભાઈ તો? હા, ભગુભાઈ ભગુભાઈ. હા, જમી તો મારી બેટી આરી હોય ને તો એક નંબર જમીન રસ્તાના ટચ.
લા મને લાગે લા ભૈયા હે યા ભાઈ ચોથે આયા હો. એ આવરા આવરા.
હું મને જેણુભાઈ મેલ્યા હી જમીન માટે.
ચાલ ભાઈ પૂછે લે બેહો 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 તારે.
હા,
બેહો હું પાણી પડતા હો. એ બેસજો.
પાણી ભરતા એ હા, મારી બેટી એક નંબર જમીન હો, રસ્તા ટચ છે, હાઈવે ટચ. અરે જમીન મેળ પડી જાય ને તો કોમ થઈ જાય. લ્યો, પૈસા માગે એટલા હાલવાય, પણ જમીન તો આરી જ લેવી. એક નંબર જમીન.
લો પાણી પીઓ મહેમાન.
તમે એકલા તમારા બીજું કોઈ છે?
ના, જણબા આવી ફોન કર્યો.
ગરબા આવે હે?
હવે.
તો આ બાજુ પોણી બજાર બલ્લાપુર છે.
એ હવે શીખે કેટલા આયા?
તમે બલ્લા હતા ને?
હવે હવે.
તો લે બધા જઈને બતાવ પડી કે.
લે હડો તારે જમી બતાવજો.
એ જોવા પડ્યું હો.
હાલ તો મારું શું જમી તો જોવી પડે.
ના, તમે જોઈ પડે, તમે જોયા વગર કોમ ના આવે.
હા હા.
હા, તમને શું કહેતો ખબર હે?
બોલો બોલો.
આ જગ્યા મારી છે અને આ જગ્યા મારા ભાઈ કરશનની છે.
એવું એમ?
એટલે અમારા આ બે બે ભાગ વેચવાના છે.
જમીન તો તમારી હાઈવે ટચ છે એટલે મારી બેટા એક નંબર જમીન કહેવાય.
જમે તો હાઈવે ટચ એક નંબર જમી આવે, જમી વેચાય ના અમે.
અને મારે શું કરે, હું કોઈ ખેતી માટે નહીં લેતો, ઉદ્યોગ બનાવવા માટે.
હા, તમારે જો બનાવો જે બનાવ બનાવજો.
હા,
જો આ હેડ રહી પાછી.
એટલે મારે જોવા આવવાનું કારણ શું ખબર હે?
હા
જો જમીન અંદર હોય ને તો ના લેવાય, પણ હાઈવે ટચ હોય ને તો મારે શું ફેક્ટરી ખટારા વળી ગાડીઓ વળી એટલે ચાલે.
હા,
અને આની મારી બેટી હાઈવે ટચ નહીં હે કે જગ્યા, એટલે આ કોમ થઈ જાય મારે. પણ તમારા ભાઈ કેટલે રહ્યા?
તો તમાર મારા ભાઈ એવા આવતો છે, કેટલા જોવા કરશન નો
એટલે બોલાવો કે તો સોદો મારી દઈએ.
કરશન
આયો.
લા હેર કે હેર, તું તો ભોજના ભાઈ આ હે.
અરે
અરે તમારા ભાઈ હે લ્યા,
ઓવે આ રહ્યો.
કોણ તો ઝાપટા તો રસ્તા મેરે.
આ જમીન આપણે જોવે જ ના તો કેન્સલ.
કેમ લા ભાઈ,
ના, હવે તો આ જમીન આપણે ના જુએ.
ચમ?
પર શું થયું?
ના,
મેં માર્યા તા
ના કરશીના ચો બુડા વાતા આવ્યો તું તો બધે જોતો.
પૂછી લો તમે, પણ પૂછી લો.
મારે અહીં જબરજસ્ત.
કેમ મારા હે?
હું બાઈક લઈને જતો તો એને મેં કટ માર્યો કે ખબર ને તમે કે કટ માર્યાની રખડી આપણે
લા તને મેં કીધું તું મુકે પેલા આપણા આબાના જે તાર ના કોઈ કુવા કરવાના કુવા છોડી જવા જતો રહેતો તારે.
પૈસા.
હમણાં કરશન શું હા હા કરે, તારા કપાળ જેવું કર્યું, તમે વેચાતી નથી.
હા,
હું નેટ પર જલપા સોદા મરાયો તો આ લીડરથી લડાઈ થાય તારે?
ઈ તો બીજો ગ્રાહક આવશે.
એ ભગવા, બિલ્ડર આયો.
ના આવે પણ મને દોના દોના વાળી કરી પડી હે.
શું કર્યું?
હા, લીડરને મેં કોઈક માથાકૂટ કરી હે.
આ બિલ્ડર તો આર્યો કે?
જુઓ આમાં શું થયું, મારે આગળથી કરશનભાઈ કટ માર્યો તમારા,
હ હ
હા,
તો હું પડી જોત, તો હું કીધું કે લા ભાળતો નહીં, તો ઉતરીને મને ત્રણ લાફા
કરશો ને
લા તમારી જગ્યાએ હું તો હોતો બે ચાર ખુજરા તમે તારે આલવી તે કે ગાલ પર ગાલ પર.
માર્યા. જો હું ધારો જ ને તો એને એવી જેલમાં ગલાઈ દોત કે 20 વર્ષ સુધી હલી નાખોત.
હા, તો ગલાઈ દેવાનો તો હું નેટ
બિલ્ડર સી
એટલા રૂપિયા મારા પાસે,
જમીનનો સોદો કરતો હતો.
બિલ્ડર.
એટલા રૂપિયા મારા પાસે હી કે હું એની જેલમાં ગલાઈ નાખું તો હલી નાખે.
બધા ગળા પડો જેલમાં.
પણ આપણે એવું નહીં કરતા.
હા
પણ આ તો મને કીધું તું કે હું તમને જોઈ લેવું, તમે જોઈ લેજો.
એ ભગુબા,
હવે જો
હા,
બિલ્ડર ની ઓળખાણ તો મોટી મોટી હોય જેલમાં. શું આ શું રાજસ્થાન બાજસ્થાન નો એ દે અને ગુંડા મુંડા હોય કાં તો હોય જ પાછા.
ના તો સોચી બિલ્ડર ને બિલ્ડર બધા ભાગ નાખું. આરી બિલ્ડર ને
હવે મારા વાલે કેટલો વખત કેવું મુકલે આવો તમારે ના કરવા.
સમજાઈ દેજો મારે તમારી જમીન.
ના ના, હવે મને સમજાય દે બરોબર ના કૂતો ને સાંભળ્યો?
ખાતું કરાવી દે.
હા,
હવે શું થાય હવે? ચો આ કોને હાલે હવે?
આપણે રાખવાની થાય
હા, જમીન તાર પાસે જતી રહે પેલા ધોપલામાં આટલી વચ્ચે હવે.
તો વચ્ચે આટલી
કોને સારું રાખતો નહીં.
એ બિલ્ડર નટ લેજે આ જમીન.
બધાનું હારું રાખું.
જમે આપણે આજે ના જુએ, કાલે ના જુએ ને હવે તમારા ભાઈને સમજાઈ દેજો,
ના કલે હેડ.
એ
ના ના, સમજાઈ જાય હો.
નકર ખોશી ગલાયો હળિયા ગણતા કરીને જો.
ને કરે કે ભોળું ફોડી નાખજો.
એ હે
થાપાય હમણે.
લે એ આના હેડો.
આટલી ગળા તો મારે જમીન લેવાની હતી.
એ ઘર બાળી તો કૂતરા ભાઈ.
આ ઈધર રસ્તામાં ખબર પડે હેડ.
ઈયો હાથમાં તું પાડ.
એ
હું શું કહું, આટલી ગળા તો મારે તારા ગામમાંથી જમીન લેવાની હતી અને મને ખબર હોત કે જમીન તારી છે તો વહેલાય તારા દોત પાડી દીધા હોત કરશે.
આ મેલે બે ધાર સુધી લાલ્યા.
આ તો બિલ્ડર હાથે મુના આવ્યો ન કરે, રસ્તામાં ને રસ્તામાં હળગાઈ નોખો તો.
અને હવે જેટલા બિલ્ડરો હોય ને, જેટલા બિલ્ડરો એ બધા બિલ્ડરો મારા ઓળખીતા.
ગોદો મેલ્યો તન તો.
અને હવે તમે વેચજો પરી, હું વેચવા દેવું તમને.
બસ હવે હવે વેચાઈ તમે વાપર્યો
હું રાશ્યો.
લો હેડો બેરુબા, હેડો.
હે,
હેડો તારી આ ઓય ઓય એ કૂતરા બસ ન ઘર બાળી તો
નકલે નકલે નકલ.
તારા કપાળ જેવું કર્યું હે.
કૂતરા ભાઈ.
તો કર્યું કપાલ જો.
શું કર્યું તું?